બનાસકાંઠામાં બનાવાયેલી ભ્રષ્ટાચારની કેનાલોને લઈને હવે બનાસકાંઠાના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કેનાલ જેટલું સિંચાઈ માટે પાણી લાવે છે તેના કરતા 2 ગણી આફત અને મુશ્કેલી ખેડૂતો માટે લઈને આવે છે. કેનાલની આવી જ સ્થિતિ જોવા મળી રહી છે સુઈગામમાં કરોડોના ખર્ચે બનેલી કેનાલને લઈને. સુઈગામમાં કરોડોના ખર્ચે બનેલી કેનાલમાં ગણતરીના દિવસોમાં જ તિરાડો પડવાની શરૂઆત થઈ જાય છે. ત્યારે કેનાલમાં તિરાડો પડવાની માહિતી મળતા ખેડૂતોએ સનાલી ગામ પાસે હંગામો કરી નવી કેનાલ બનાવવા માંગ કરી. નબળી કેનાલોના કારણે ચોમાસામાં પૂર અને ઉનાળામાં સિંચાઈના પાણીથી વંચિત રહેતા ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે સનાળી ગામની કેનાલ તૂટે તો ખેતરમાં પાણી ફરી વળવાથી પાકને નુકસાન થવાનો ખેડૂતોને ભય સતાવી રહ્યો છે. તેવામાં નબળું બાંધકામ કરનાર કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લેવાની માંગ ઉઠી છે. મહત્વની વાત એ છે કે ગુજરાતમાં જો બ્રિજ તૂટી શકે છે, બ્રિજમાં ખાડા પડી શકે છે, તો કેનાલ તૂટવી એ તો સામાન્ય થઈ ચૂકી છે.
એકદમ હલકી ગુણવત્તાવાળું બનાવ્યું છે અને અંદર રેતની ભરેલી થેલીઓ અંદર નાખેલી છે. અધિકારીઓ અમે જાણ કરી, અધિકારીઓ અમને મળવા આવ્યા અને કીધું કે અમે સારું કરશું, પણ હજુ સારું કામ કર્યું નથી. અને પછી કોન્ટ્રાક્ટરના માણસો તો અમને એવું કહે છે કે અમારે ક્વોલિટી કંટ્રોલમાં અમારું લેબ સોઇલ ટેસ્ટ માટે જશે તો અમારું ત્યાં પર સેટિંગ છે, એટલે અમને કોઈ બિલ અમારું અટકાશે નહીં, અમને કોઈ એવી ફિકર કે ચિંતા છે નહીં. એટલે અમારો કહેવાનો મતલબ એવો જ થાય છે, જો કોન્ટ્રાક્ટરનો આટલું મોટું સેટિંગ હોય, અધિકારીઓનું હોય, ક્વોલિટી કંટ્રોલમાં હોય, બીજે હોય, અને તો પછી અમારા જેવા ખેડૂતોનો કોઈ પણ પ્રશ્ન છે, આટલી હલકી ગુણવત્તા કામ કરશે તો અમને પાણી તો મળવાનું જ નથી.
કેનાલમાં બસ ભ્રષ્ટાચાર જ છે, ન કરો. કોઈ કેનાલ સારી બાંધી નથી. એના કરતા પહેલી કેનાલ હતી અમારે, એ સારામાં સારી કેનાલ હતી અમારે. આ ભ્રષ્ટાચાર જ છે નકરો મોય. તિરાડે તિરાડું પડી છે અને પાણી બિલકુલ સોંટ્યું નથી બનાવ્યા પછીનું. એટલે હવે આ કેનાલ ભરોભર પાણી આવશે એટલે અમારા ખેતરમાં બગાડ થવાનો જ છે, તૂટવાની જ છે કેનાલ ગમે તો. કાલે કોઈ નથી આવ્યું, કાલે કોઈ આવ્યું જ નથી કાલે.
પેલી અમે તો સારી હતી ને હવે તો કોઈ સારી લાગતી નથી. આ બધી તૂટી ગઈ ના, નહીં દેખાતું? આખી તૂટી ગઈ ને હવે આ તૂટી, આ પાણી આવે એટલે આખું મારે ખેતર ભીતર વળી ના થાય. ચો રહેવાનું અમારે? કોણ હાલશે? આ કેનાલ વાળા સરકાર કોઈ હાલશે? અમે ઘણું થાય. અમે તો આખા તણાઈ થાય ને કેનાલ તૂટે તમારે શું રહે? બધું પાક બધું બગડી ના થાય.
કેનાલ બની સાહેબ, એમાં એમ કે કામ બરાબર બની નથી, તિરાડાવાળું બન્યું છે. જ્યારે ત્યારે ચોમાસામાં એમ કે પાણી શિયાળામાં આવે તો ફાટી જવાનો ભય રહે. સારું કામ બન્યું નથી.
બનાસકાંઠા જિલ્લો એ મુખ્યત્વે ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો જિલ્લો છે. ખાસ કરીને જે સરહદી વિસ્તારના ખેડૂતો છે તે વર્ષોથી ખેતી સાથે જોડાયેલા છે. જે પ્રમાણે પાણીની અછત સર્જાઈ હતી તેના કારણે સરહદી વિસ્તારના લોકોને પીવા અને ખેતી કરવા માટે પાણી મળી રહે તે માટે નર્મદા કેનાલની સ્થાપના કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટરો દ્વારા નર્મદા કેનાલમાં જે હલકી ગુણવત્તાવાળું કામ કરવામાં આવે છે તેનો ભોગ સીધો ખેડૂતોને બનવું પડે છે.
આપને હું દ્રશ્યોમાં બતાવીશ કે તાજેતરમાં જ આ નવી કેનાલ બનાવવામાં આવી છે. ખાસ કરીને જે સરહદી વિસ્તારના સુઈ ગામના ખેડૂતો છે તેમને સિંચાઈ અને પીવા માટે પાણી મળી રહે તે માટે આ કેનાલ બનાવવામાં આવી હતી, પરંતુ માત્ર ટૂંકા ગાળાના સમયમાં જ અહીં તિરાડો પડવાની શરૂઆત થઈ ગઈ છે. કોન્ટ્રાક્ટર દ્વારા પોતાની ગેરરીતિ છુપાવવા માટે અહીં માત્ર સિમેન્ટનો થપ્પો મારવામાં આવ્યો છે અને તે છુપાવવામાં, પરંતુ તેમ છતાં પણ તિરાડો સ્પષ્ટ પ્રમાણે દેખાઈ રહી છે. જ્યાં નજર કરીએ ત્યાં માત્ર ને માત્ર તિરાડો જોવા મળી રહી છે. આપને દ્રશ્યોમાં પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કેવી ગુણવત્તાવાળું અહીં કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવ્યું છે. તમામ અહીં ખેડૂતો પણ તેનો વિરોધ દર્શાવી રહ્યા છે. મહત્વની વાત છે કે થોડા દિવસ અગાઉ આ વિસ્તારના જે ખેડૂતો હતા તેમને આ જે કેનાલનું કામ કરવામાં આવ્યું હતું તેમાં સારું ન થતા ખેડૂતો દ્વારા અહીં કામ પણ અટકાવવામાં આવ્યું હતું અને હાલમાં કામ પણ બંધ કરવામાં આવ્યું છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે સરકાર દ્વારા જે સરહદી વિસ્તારના ખેડૂતોને પાણી મળી રહે તે માટે દિવસ રાત એક કરી અને અહીં કેનાલો બનાવવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંની જે કોન્ટ્રાક્ટરો છે, જે નર્મદા વિભાગ દ્વારા જે નર્મદા કેનાલ બનાવવામાં આવી રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ કરવામાં આવતી હોય તેવું આ દ્રશ્યો પરથી સાબિત થઈ રહ્યું છે. ત્યારે હાલ તો ખેડૂતોને આજુબાજુના ખેતરોમાં પણ નુકસાન થયું છે. ત્યારે હાલ તો ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ જે કામ હલકી ગુણવત્તાવાળું કરવામાં આવ્યું છે તેને યોગ્ય કરવામાં આવે તો જ આવનાર સમયમાં જે વારંવાર કેનાલો તૂટે છે તે ન તૂટે અને ખેડૂતોને નુકસાન ન થાય. Rohit Thakor, VTV news, Banaskantha.